ભાભર નગરપાલિકા દ્વારા ભાભરમાં ફાયર સેફ્ટી તેમજ સર્ટિ બાબતે 5 લોકોને નોટીસ અપાઈ. લાટી બજારના મોલમાં ફાયર સેફ્ટી ન હોય અપાઈ નોટીસ. સ્પામાં ફાયર સેફ્ટી ન હોય તેમજ સ્પામાં શંકાસ્પદ પ્રવૃત્તિને લઈ ભાભર મામલતદાર દ્વારા સીલ કરતા અનેક સવાલો. વાંકલ મોલમાં સાંકડી સીડી હોવાને લઈ નોટીસ. ભાભરમાં ચાલતા મોલોમાં એક જ સીડીને લઈ લોકોની સુરક્ષા પર અનેક સવાલો. રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલા 30ના મોત પછી ભાભરનું તંત્ર જાગ્યું, જેમાં ભાભર મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના સ્ટાફના માણસો દ્વારા ભાભર નગરપાલિકા વિસ્તારમાં ચાલતા મોલ, હોસ્પિટલ તેમજ સ્પાની તપાસ હાથ ધરવામાં આવી, જેમાં મોલ કે હોસ્પિટલ કે કોઈ પબ્લિક વધારેવાળા કમર્શિયલમાં 15 મીટર હાઇટથી વધુ હાઇટ તેમજ 500 ચોરસ મીટર બાંધકામ થતું હોય તેમને ફાયર વિભાગની એનઓસી લેવાની હોય છે. બાકીનાને ફાયર સેફ્ટીના સાધનો રાખવા જરૂરી હોય. ભાભર મામલતદાર RM Chaudhary તેમજ ભાભર નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ સહિત પાલિકા સ્ટાફ દ્વારા 8 જેટલા સ્થળો પર જઈ ચેકિંગ કરાયા હતા, જેમાં મારુતિ હોસ્પિટલને ફાયરના સાધનો, ફાયર એનઓસી મળી આવેલ તેમજ 5ને નોટીસ આપવામાં આવી. જેમાં ભાભરમાં આવેલા મોલોમાં ફાયર સેફ્ટી, ફાયરના સાધનોમાં એક્સપાયરી સાંકડી સીડીને લઈ પાલિકા દ્વારા નોટીસ આપવામાં આવી. 5ને નોટીસ આપવામાં આવી હતી. તેમજ પાલિકા વિસ્તારમાં આવેલ સ્પામાં ભાભર મામલતદાર તેમની ટીમ દ્વારા સ્પાનું ફાયર સેફ્ટી તપાસ કરવા જતાં ફાયરના સાધનો ન હોવાથી તેમજ વાયરિંગ ખુલ્લું તથા શંકાસ્પદ પ્રવૃત્તિનું કારણ બતાવી સ્પાને ભાભર મામલતદાર દ્વારા સીલ કરવામાં આવ્યું. ત્યારે તંત્રની બે ધારી નીતિ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. લાટી બજારના નાગરાજ મોલમાં ફાયર સેફ્ટીના કોઈ સાધન ન હોવાથી તેને પણ નોટિસ આપવામાં આવી હતી. જ્યારે સ્પામાં પણ એ જ ફાયર સેફ્ટીના સાધન ન હોય તો તેને સીલ કરવામાં આવ્યું હતું. પાલિકા વિસ્તારમાં ફાયર સેફ્ટી બાબતેની જવાબદારી ચીફ ઓફિસર પાલિકાની હોય છે. જ્યારે સ્પા ઉપર અન્ય કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય, કોઈ ફરિયાદ હોય તો ડીવાયએસપી કક્ષાના અધિકારી રેડ કરે છે. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.